રામા રામા જોને ચડા રે વટે એને હાથમાં બાલો ને તીર, પણ ઓલા દરજીડાની વાતો કરે. અરે તો પોકરણ ગઢનો જોને પીર, આજ જોજે રે દરજીડા મતુવાર તો નહીં. તારી વારે આવે રામા પીર, તારી વારે આવે હિંદવા પીર, જોજે રે દરજીડા મતુવાર તો નહીં. આજે બમણીએ બાલે રે પિતાજીની જેલું રે તોડું, એ દરજીને કાઢું જેલની બાર, દરજીને કાઢું જેલની બાર, જોજે રે દરજીડા મતુવાર તો નહીં.
પ્રધાનજી, આ દરજીને જેલમાં કોને બારો કાઢ્યો પૂછો છો?
અરે દરજી,
હા પ્રધાનજી.
એટલે હું કોને મકડા બકડા તોલ લાગ્યા?
અરે મને બાબા રામદેવ છોડાયો.
અરે મહારાજા, એ તો કે મારી વારે બાબા રામદેવ આયા.
અરે રામદેવ, આ દરજીએ ઘોડામાં કપટ કર્યું હતું, એની સજા એને થઈ.
બહુ સારું. અરે દરજી, તે મારા ઘોડા કપ ઘોડામાં કપટ શા માટે કર્યું?
અરે બાબા રામદેવ, મારા ઘરનું ગુજરાન ચલાવવા માટે આવું થોડી ઘણી કર કરસર કરી અને મારા ઘરનું ગુજરાન ચલાવું છું.
અરે તમે એમાં ખાવા વાળા કેટલા?
અરે બાર જણા મેં
તો ઘણી બતાવો.
એ ટેબલ ખુરશી ને સંચો ત્રણ જણા રે, અમે ત્રણ જણા રે. કાતર પોલટીને સહી છ જણા રે, અમે છ જણા રે. કાચ બટન નકલી નવ જણા રે, અમે નવ જણા રે.
એ દરજી દર્જન ને બાબલો બાર જણા રે, અમે બાર જણા રે. અરે બાબા રામદેવ, આ બાર જણા થઈને અમે ઘોડલો તૈયાર કર્યો.
અરે દરજી, એમાં તમે ખાવાવાળા તો ત્રણ જણા જ છો.
અરે બાબા રામદેવ, મારી ભૂલ થઈ ગઈ. હવે આ ભાંગે તૂટે મારે લાવવું તો ખરા ને બધી વસ્તુ.
અરે દરજી, લાલ અને લીલા કપડામાં હવેથી ચોરી ના કરતો, તારું ગુજરાન ચાલુ જશે.
બહુ સારું. આજે આટલો નો રે પીર મારો માપે કરો, હવેથી નહીં રે કરું કદી ભૂલ, હવેથી નહીં રે કરું કદી ભૂલ.
આ જે આટ
આટલો નો રે પીર મારો માપે કરો.
હવે દિનનો રે કરતો ભૂલ, હવે દિનનો રે કરતો ભૂલ, આટલો ગુનો રે પીર તારો માફ કરે.
એ ખમ્મા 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 પીરને જાજી ખમ્મા, મારા હિન્દવા પીરને જાજી ખમ્મા, રણુજાના રાયને જાજી ખમ્મા, મારા હિન્દવા પીરને જાજી ખમ્મા. ખમ્મા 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 પીરને જાજી ખમ્મા, મારા રણુજાના રાયને જાજી ખમ્મા, હિન્દવા પીરને જાજી ખમ્મા, મારા રણુજાના રામને જાજી ખમ્મા. ખમ્મા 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 પીરને જાજી ખમ્મા, મારા રણુજાના રાયને જાજી ખમ્મા, હિન્દવા પીરને જાજી ખમ્મા, મારા રણુજાના રામને જાજી ખમ્મા.
ને હાથમાં ગેડીયો રે. રામદેવ ગાયું ના ગોવાળ, રામદેવ ગાયું ના ગોવાળ, ખંભે રે ગામને હાથમાં ગેડીયો રે. આજ ગેડી રે દડાની રમતું માંડ્યું રે. રમે કાંઈ હેડી હેડી ના બાળ, રમે કાંઈ હેડી હેડી ના બાળ, ખંભે રે ગામને હાથમાં ગેડીયો રે.
એ આજે પેલો રે ડોટો રે રતન અમારી રે. જય પડ્યો વિરમ દે મુજાણ, જય પડ્યો વિરમ દે મુજાણ, પેલો રે ડોટો રે રતન અમારી રે.
હે આજ બીજો રે ડોટો રે વિરમ દેવે મારી રે. હે જય પડ્યો રૂપ મુજાળ, જય પડ્યો રૂપ મુજાળ, બીજો રે ડોટો રે વિરમ દેવે મારી રે.
આજે ત્રીજો રે લોટો રે રૂપલાય મારીયો રે. જય પડ્યો રામ દેહની પાસ, જય પડ્યો રામ દેહની પાસ, બીજો રે લોટો રે રૂપલાય મારીયો રે.
આજ ચોથો રે ડોટો રે રામદેવે મારી રે. એ જય પડ્યો બેરવાની બોય, જય પડ્યો બેરવાની બોય, ચોથો રે ડોટો રે રામદેવે મારી રે.
અરે રામદેવ, દડો તો ભેરવાની ભોં ઉપર વહી ગયો.
અરે કાંઈ વાંધો નહીં ગોળભાઈ, તમે ઘરે જાઓ, હું હમણાં જ દયરો લઈને પાછો આવું છું.
બહુ સારું.
લેવા જાય રામદેવ દડો લેવા જાય, ઓલા ભેરવાની ભોય રામદેવ દડો લેવા જાય, રામદેવ દડો લેવા જાય, રામદેવ દડો લેવા જાય, પિતા અજમલજી ના બાળ રામદેવ દડો લેવા જાય, એ માતા મીનળ દેના બાળ રામદેવ દડો લેવા જાય, બેની સગુણાના વીર રામદેવ દડો લેવા જાય, વીરા વીરમદેવ ના વીર રામદેવ દડો લેવા જાય, રામદેવ દડો લેવા જાય, રામદેવ દડો લેવા જાય, ભેરવાની ભોયે રામદેવ દડો લેવા જાય.
જાય રામદેવ દડો લેવા જાય, રામદેવ દડો લેવા જાય, રામદેવ દડો લેવા જાય. પિતા અજમલજીના બાળ રામદેવ દડો લેવા જાય. માતા મીનળ દેના બાળ રામદેવ દડો લેવા જાય. બેની સગુણાના વીર રામદેવ દડો લેવા જાય. રામદેવ દડો લેવા જાય, રામદેવ દડો લેવા જાય. વીરા વીરમ દેના વીર રામદેવ દડો લેવા જાય. રામદેવ દડો લેવા જાય, રામદેવ દડો લેવા જાય. કોયલા ભૈરવાની બોય રામદેવ દડો લેવા જાય. તો મને આલો ને ઓ બાબા બાળીનાથ,
હે આથી ચાલ્યો જાને, આથી ચાલ્યો જાને, ઓ નાના બાલુડા.
દડુલિયો મને આલો ને, દડુલિયો મને આલો ને ઓ બાબા બાળીનાથ.
कौन तेरी माता है, कौन तेरा पिता है, कौन तेरा गुरु है?
ધરતી મેરી માતા હે, મેઘ મેરા પિતા હે, શંકરજી ના ચેલા હે.
અલે બાળક, આ દડો અને જલ્દી અહીંથી ચાલ્યો જા, કારણ કે મારો ભેરવો આવશે તો હમણે ભડકી જશે.
અરે લાય લાય, આકાશમાં ઝરમર ઝરમર વેગ વરસે ને વીજળી ચમકારા મારી રહી છે, તો આજ નથી આ બાબા બાળીનાથને કહું કે મને અહીંયા રાખે. એ આજની રાત આય રાખો બાવાજી મને, આજની રાત આય રાખો ને. આકાશ વીજળી ચડી રહી છે, ઝરમર વરસે મેઘ બાવાજી મને આજની રાત આય રાખો ને.
અરે અરે બાબા બાળીનાથ, આકાશમાં ઝરમર ઝરમર વેગ.
અરે બોલ ભેરવા,
અરે ગુરુજી, મારું મૃત્યુ કદી આવશે?
જે દિવસે હું નવો શિષ્ય ધારીશ તે દિવસે તારું મૃત્યુ અંત.
ગુરુજી,
અરે આ ભેરવા,
તમે નવો શિષ્ય ધારશો નહીં અને કદાચ મારું મૃત્યુ થાય નહીં.
અરે આ ભેરવા, કોઈ દિવસ ન બને.
અરે ગુરુજી,
અરે આ ભેરવા,
અરે આજે મનુષ્યને કંઈ આવે છે.
અરે ભેરવા, ગાંડો જોશે કે શું? બાર ગૌ માતે તે પશુ પંખી નથી રહેવા દીધા, તને મનુષ્યની ભાષા હશે.
હા, કારણ કે હું તો પશુ પંખી કઈ મેં છોડ્યું નથી, છતાંય મનુષ્યની ગંધ આવે છે.
અરે ભેરવા, મનુષ્ય કે હું હું છું. અરે મને ખાવો હોય તો ખા.
નહીં ગુરુજી, ઉઠાવો મારી કંતા ગોદડી.
અરે આવું લે.
હા, આમ નુગરા, આમ છુપાઈને ક્યાં સુધી રહીશ? આમ સામે આવ,
અરે ભૈરવા, આવ મેદાનમાં.
આ મેદાનમાં.
અરે આ છોકરું મને ભાગવા નથી દેતું તો લે જગદીપ ચાલો.
અરે અરે હું આજે બાર વર્ષનો છું, જ્યારે વીસ વર્ષનો થઈશ ત્યારે આ ભૈરવનો સંહાર કરીશ.
તે મારી પોકરણગઢની પ્રજાને બહુ હેરાન કરી છે.
હા, તમારી પોકરણગઢની પ્રજાને હેરાન કરવી છે. કોઈ મનુષ્ય માલ ઢોર કોઈ છોડ્યું નથી, તો છતાંય તમારા પાસે જીવનદાન માંગુ છું, તો તમારા ગુરુ કોણ છે?
અરે ભૈરવા, મારા ગુરુ બાબા બાળીનાથ છે.
હા, જો બાબા બાળીનાથ તમારો ગુરુ હોય તો મારા પણ ગુરુ છે. તો ગુરુ ભાઈ શિષ્ય ભાઈ થયા, તો ભાઈ ભાઈને એક વખત ભાઈ જીવનદાન આપે.
અરે ભૈરવા, હું તને જીવનદાન આપું પણ સામી ગુફાની અંદર ભંડારો છું.
હા, જરૂર હું જીવતો સમય જાય. અરે મારું પહેલું ભોજન બાપા રામદેવ.
અરે ભૈરવા, દશમનો મેળો ભરાય એનું ભોજન તને મળશે અને અગિયારસનો મેળો ભરાય એનું ભોજન મને મળશે.
જય રામદેવ પીર.
આજે કોણ કેરો દિલ સન બાદ સારે, દૂરે હોય મારું નામ, દૂરે હોય મારું.
અરે આજે બાદશાહ બોલાવે બીરબલ આવી રે. અરે આવ્યો દિલ્હીની દરબાર, આવ્યો દિલ્હીની દરબાર, જે બાદશાહ બોલાવે બીરબલ આવી રે.
અરે મારા પંડના પ્રાયશ્ચિત્તા,
હે બિરબલ,
આ તો રામ રામદેવ અને વળી હીરા કહું કે જોને લાલ, પણ જે નરને રામો પીર ભેટિયા, અરે તો નરે થઈ ગયા વીરા.
આ શીનો દેખાડો થઈ રહ્યો છે? હે બિરબલ,
કે આજ નીચે રે બાદશાહને ઉપર ઢોલી રે. હે ઉપર ખુદે હિંદવો પીર, ઉપર ખુદે હિંદવો પીર, નીચે રે બાદશાહને ઉપર ઢોલી રે.
હાય, છ મહિનાનું નહીં પણ સાડા ત્રણ દીનું જીવન દીધું હોત ને તો તારી ભોગરણ ગતિ નથી સરકાર.
એ પેલે મંગળ ભૂમિ દાન લેવાયલ, એ દાન દેશે ભવાની ગઢ રૂડા ગામ રે. એ બીજા બીજા મંગળિયા વર.
અરે આવો વીરા પોકણ ગઢની પ્રજા વીરા મારા. આજે રામદેવ બોલાવે હરભુજી આવજો રે યાર.
રામદેવ બોલાવે હરભુજી આવ્યા રે આજ. અને આવ્યા પોકરણ ગઢ મુનાય વીરા મારા. રામદેવ બોલાવે હરભુજી આવ્યા રે આજ.
આ છેલ્લી
અરે બોલો બાદશાહ.
આ સામે કોણ રાજ કરે? હાલ હાલ તપાસ કરો.
કઈ કઈ વાંધો નહીં બાદશાહ.
અરે.
રામદેવ ગયા ઢેલડી નગર, રામદેવ ગયા ઢેલડી નગર, પડ ગમવા જારે વાગ્યા મારા પીર નારે.
હટ! હટ! આલા ખીસડિયા, હટ! છોકરા શાલા.
આજ પડ ગમવા જારે વાગ્યા મારા પીર રે.
અરે બાદશાહ,
આજ ગમવા જારે વાગ્યા મારા પીર રે. એ રામદેવ ગયા ઢેલડી નગર, રામ ગયા ઢેલડી નગર, પડ કમવા જારે વાગ્યા મારા પીર રે.
બીડી જો બીડી. હા છેલ્લે.
આવો રે પવન દેવ, આવો રે પવન દેવ, કાગળિયા પસાડો રે, પગને માથે માત પડા રે જે. કાગળિયા ભૂમિમાં વેલેરા પધારો રે, વેલેરા પધારો રે, હરજી પગને માથે માત પડે રે જી.
અરે અરે સુંદરી મરી જાઉં તો હલિયાર.
પધારો રે માથે માત.
બાદશાહના રાજમાં કોઈના બાપની જેવો નથી.